સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને દીપાવલીના પાવન અવસરની હાર્દિક શુભેચ્છાઓ. આ તહેવાર તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવે. શુભ દીપાવલી!
સૌને મારા નમસ્કાર. વહાલા બાળકો, સ્નેહીજનો, સ્વજનો, વડીલો અને ગુજરાતના તમામ નાગરિકોને આજ આ દીપાવલી પર્વની ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ અર્પું છું. મિત્રો, દીપાવલીનો તહેવાર એટલે કે વર્ષમાં મોટામાં મોટો તહેવાર. પાંચ દિવસનો આ તહેવાર એટલે કે વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજ. દીપાવલીનો તહેવાર એટલે કે સૌના જીવનમાં જે પણ અંધકાર છે એ અંધકાર દૂર થાય અને સૌનું જીવન ઉજાસમય બને. અનેકવિધ રંગોથી રંગોળી પૂરીએ છે, એ રંગોથી એ જીવન સૌનું રંગીન બને. એટલે પરમાત્માને પ્રાર્થના કરીએ, સૌ દેવી દેવતાઓના ચરણોમાં પણ વંદન કરીએ કે આ દીપાવલીનો પર્વ એ સૌના જીવનમાં તન મન ધનથી સમૃદ્ધિ અર્પે, એમનું સૌનું જીવન એ નિરોગી રહે, નિરામય બને એવી હૃદયપૂર્વકથી શુભેચ્છાઓ અર્પું છું. અને આવનારું આ નવું વર્ષ પણ સૌના જીવનમાં નવો રંગ, નવો જુસ્સો અને નવો જોમ એ સાથે સૌનું નવું જીવનની શરૂઆત થાય, તન મન ધનથી સૌ સમૃદ્ધ બને એવી જ આ પર્વ નિમિત્તે શુભેચ્છા અર્પું છું. મારા વાલા ગુજરાતના તમામ બાળકોને પણ આ દીપાવલી પર્વ અને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અર્પું છું. એમના સૌનું જીવન એ સ્વસ્થ રહે, શિક્ષિત બને અને સુરક્ષિત રહે. બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરપર્સન તરીકે એ બાળકોના જીવનની સૌની જે જવાબદારી છે એ સૌ સાથે મળી નિભાવીએ અને આવનારા સમયમાં પણ એ બાળકો કેવી રીતે સ્વસ્થ રહે, શિક્ષિત બને અને સુરક્ષિત રહે એના માટે સૌ કટિબદ્ધ થઈએ. બાળકોના અધિકારોનું રક્ષણ એટલે આપણા સૌની જવાબદારી. અને આ તકે વિશ્વકર્મા પરિવારની દીકરી તરીકે સૌ વિશ્વકર્મા પરિવારના વંશજોને પણ આ દીપાવલી પર્વ અને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું.